અમદાવાદથી લંડન માટેની ફ્લાઇટે ઉડાન ભરી, જે ફ્લાઇટનો નંબર હતો 717 અને તે ફ્લાઇટ જે બોઈંગ 767 છે એ બિલ્ડિંગ સાથે ટકરાયું. આ જે બિલ્ડિંગ છે તે હોસ્ટેલનું બિલ્ડિંગ હતું અને આ હોસ્ટેલની અંદર ઘણા બધા યુવાનો જે છે, જે ડૉક્ટર્સ છે, રેસિડેન્શિયલ ડૉક્ટર્સ, તે પોતે પોતાના પરિવાર સાથે પણ રહેતા હતા. હોસ્ટેલ પણ હતી અને ફેમિલી પણ હતું. પણ હવે સોશિયલ મીડિયા ઉપર એક ડૉક્ટરનો વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. શું અમાનવીય વર્તન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું, આ સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે બિલ્ડિંગ સાથે ફ્લાઇટ ભટકાઈ હતી તે બિલ્ડિંગને 24 કલાકની અંદર ખાલી કરવા માટે કહી દેવામાં આવ્યું. જે ડૉક્ટર અનિલ એમનું નામ છે, જેઓ યુએન મહેતામાં આસિસ્ટન્ટ પ્રોફેસર છે, તેમના પત્ની પણ યુએન મહેતા હોસ્પિટલની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર છે. જે સમયે આ પ્લેન ભટકાયું હતું તે સમયે તેમની 2 વર્ષ અને 10 મહિનાની દીકરી ઘરે મેડની સાથે હતી, એટલે કે તેને જે રાખ રખાવ કરવાવાળા બેન છે તેમની સાથે ઘરે હતી અને તે દરમિયાન પ્લેન ભટકાયું હતું. આગ ખૂબ વિકરાળ રીતે લાગી હતી અને તેવામાં એ દીકરીને બચાવવા માટે થઈને તેમના જે મેડ હતા એ મેડે એ દીકરીને ત્રીજા માળેથી નીચે ફેંકી દીધી હતી. ત્યારબાદ એ દીકરી ઘાયલ પણ થઈ, તેને અત્યારે હોસ્પિટલાઇઝ કરવામાં આવી છે. એ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે જ્યારે દીકરી હોસ્પિટલમાં છે, પરિસ્થિતિ આટલી વિકટ છે અને આ વિકટ પરિસ્થિતિની વચ્ચે ડૉક્ટરને એવું કહેવામાં આવી રહ્યું છે કે 24 કલાકની અંદર તમે ફ્લેટ ખાલી કરી આપો. સવાલ ગુજરાત સરકારને અમે પૂછી રહ્યા છે, કારણ કે એ વ્યક્તિ રડી રહ્યો છે, એ ડૉક્ટર છે, એ ડ્યુટી કરી રહ્યો છે જે ડ્યુટી સરકાર દ્વારા તેને આપવામાં આવી છે. યુએન મહેતા હોસ્પિટલની અંદર એ છે અને જે વખતે આ ઘટના ઘટી હતી ત્યારે પણ તે યુએન મહેતા હોસ્પિટલની અંદર છે. ખૂબ શર્મસાર કરવાવાળી આ આખી ઘટના જે છે તે સામે આવી છે અને આ વીડિયો વાયરલ થયા બાદ હવે આ જે ડૉક્ટર છે તે ડૉક્ટરનો નવો વીડિયો આવ્યો છે. પહેલાં તમને જૂનો વીડિયો બતાડીએ અને પછી નવો વીડિયો બતાડીએ, તમને પણ ખબર પડી જશે કે સરકાર પ્રેશરમાં લોકો પાસે કેવું બોલાવી રહી છે.
इतना आसान नहीं होता है रातों रात खाली करना, हमको 2-3 दिन की मोहलत मिलनी चाहिए। मैं आप लोगों के आगे हाथ जोड़ के विनती करता हूँ, प्लीज़ सर, मेरी बच्ची वो एडमिट है, मेरी घर की मेड एडमिट है, प्लीज़ मुझे 2-3 दिन का टाइम दो घर खाली करने के लिए। प्लीज़ मेरा मैसेज ऊपर कन्वे करो। मैं यहाँ पे हेल्पलेस हूँ, मेरे घर वाले नहीं हैं, मैं गुजरात से नहीं हूँ, मुझे माफ़ कर दो, मेरी कोई गलती नहीं है, मैं अपना काम कर रहा था हॉस्पिटल में।
प्लीज प्लीज आप मीडिया वाले सब लोग यार मेरी हेल्प करो प्लीज यार।
आपका नाम क्या बताया आपने?
मेरा नाम डॉक्टर अनिल है। प्लीज, मैं यूं ही नहीं रो रहा हूँ, मैं परेशान हूँ।
आपकी क्या मांग है? आपकी डिमांड क्या है?
मेरी डिमांड सिर्फ इतनी है, हमको थोड़ा वक्त दिया जाए यहाँ से सामान शिफ्ट करने के लिए, हमें थोड़ा वक्त दिया जाए। कल ही ये सब इंसिडेंट हुआ है, हादसा कल ही हुआ है, हमको आज ही ये सब खाली करने के लिए बोला जा रहा है, हमें अल्टीमेटम दिया गया है। प्लीज़ थोड़ी इंसानियत रखो प्लीज़। मेरी बच्ची एडमिट है वहाँ पे, मेरे को वहाँ होना चाहिए अभी।
कितने वक्त से आप इधर हो, कितने साल से?
मैं 4 साल से यहीं पर हूँ, मैंने पूरी डिग्री ली है, डीएम कार्डियक एनेस्थीसिया यहाँ किया है यूएन मेहता में।
कल जो इंसिडेंट हुआ तब आप कहाँ थे?
मैं ड्यूटी पर ही था, अपनी ड्यूटी पर। मेरी वाइफ भी वहीं पर है, हम दोनों असिस्टेंट प्रोफेसर हैं, हम दोनों वहाँ पे काम पे थे। हमारी बच्ची और मेड यहाँ पर थे। वो।
मैं डॉक्टर अनिल पनवाड़ पिछले 2 दिन से काफ़ी मेंटली डिस्टर्ब चल रहा था और उसी वजह से मैंने काफ़ी कुछ बोल दिया जिसका मुझे मतलब भी नहीं पता था, लेकिन ऐसा नहीं है। प्रशासन, पुलिस और हॉस्पिटल की तरफ से हमारी काफ़ी मदद करी गई है और मेरी वाइफ को एक फ्लैट भी दिया गया था जिसका कम्युनिकेशन मेरी वाइफ की तरफ से मुझे नहीं हुआ था। वहीं पर हमारा सारा सामान प्रशासन की तरफ से और वॉलंटियर्स की तरफ से शिफ्ट किया गया था, जिसका मैं आभार व्यक्त करता हूं। और साथ ही हॉस्पिटल और सरकार ने हमारी काफ़ी मदद करी है, जिसका मैं आभार व्यक्त करता हूं।
સ્પષ્ટ છે કે સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થયો અને વીડિયો વાયરલ થતાની સાથે જ સવાલ સરકાર ઉપર ઊભા થયા કે શું સરકાર આટલું અમાનવીય વર્તન કરી શકે? આટલી મોટી ત્રાસદી થઈ, આટલી મોટી ઘટના થઈ અને આ ઘટના બાદ જે હોસ્ટેલની અંદર રહેવાવાળા છોકરાઓ છે તે છોકરાઓ માટે તો કોઈ પણ પ્રકારની સહાય નથી જાહેર કરવામાં આવી. એ હદ સુધી કે જે લોકો અંદર રહી રહ્યા છે એ લોકો, એ ડૉક્ટર્સ હવે ક્યાં જશે તેની પણ વાત સરકાર દ્વારા નથી કરવામાં આવી. અને તેવામાં હવે આ પ્રકારનો એક જે વીડિયો છે તે બહાર આવ્યો છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ડૉક્ટર્સ માટે એક અલગથી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. એર ઇન્ડિયાની ફ્લાઇટે તો જે પેસેન્જર હતા તેમને 1-1 કરોડ આપવાની ઘોષણા કરી દીધી છે, પરંતુ એ ડૉક્ટરોનું શું, જે ડૉક્ટરો એ વખતે ત્યાં હોસ્ટેલની મેસમાં બેસીને જમી રહ્યા હતા, તેમના પણ મૃત્યુ થયા છે. આજે પણ તેમના વાલી વારસ જે છે, તેમના સગા સંબંધી જે છે, તેઓ તેમની લાશને શોધી રહ્યા છે, તેમને ડીએનએ કરવા, તેમની અંતિમ ક્રિયા કરવા માટે તેને શોધી રહ્યા છે. તેમના ડીએનએના રિપોર્ટ લેવાઈ ગયા છે અને હવે રિપોર્ટ શું આવશે તેના ઉપર જે મૃતદેહ છે તેને હેન્ડઓવર કરવામાં આવશે. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જ્યારે આટલી મોટી ઘટના ઘટી છે, જ્યારે એવું કહેવાય રહ્યું છે કે 270થી વધારે લોકોના મૃત્યુ થયા છે અને તેવામાં પણ જો ક્યાંક 24 કલાકની અંદર એક ડૉક્ટરને, જે ડૉક્ટર અમદાવાદની સિવિલ હોસ્પિટલની અંદર જ કામ કરી રહ્યા છે, તે ડૉક્ટરને ઘર ખાલી કરી દેવામાં આવે, કોઈ ઓલ્ટરનેટ વ્યવસ્થા ન આપવામાં આવે, તો તે જાય તો જાય ક્યાં? પણ હવે એવું કહી રહ્યા છે કે તેમને નવી એક ઓલ્ટરનેટિવ વ્યવસ્થા આપી દેવામાં આવી છે. આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.